જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજનું બપોરનું જમવાનું કમ્પ્લીટ ભાણું તૈયાર છે. આજે છે સન્ડે છે. સન્ડેના દિવસે આ રીતે પાપડી, ફ્લાવર, બટેકાનું શાક બનાવેલું હતું, સાથે છાશ છે અને બપોરનું જમવાનું છે, તો જરૂરથી છાશનો ઉપયોગ કરજો. બે ચમચી તેલ નાખ્યું, રાઈ, હિંગ નાખી છે અને લસણ, ડુંગળી, ટામેટાં તેલમાં બધું સાતડી દેવાનું છે. તેલમાં સતરાઈ જાય પછી આપણે ગ્રેવી બનાવવાની છે. રેગ્યુલર મસાલા શાકમાં કરતા હોય એ જ કરવાના છે અને ઉપરથી થોડું પાણી નાખી ગ્રેવી થઈ ગઈ ત્યાર પછી સમારેલું શાક છે એને આ રીતે ઉમેરી દીધું છે. હવે આપણે રસાવાળું શાક બનાવવાનું છે અને વરાળથી બનાવવાનું છે, તો ઉપર પ્લેટ મૂકી દીધી છે અને એક ગ્લાસ જેટલું ઉપર પાણી નાખી દીધું છે. હવે જે આ વરાળ થશે એમાં જ આપણું શાક રસાવાળું તૈયાર થઈ ગયું છે. સાઈડમાં મેં લોટ બી બાંધી લીધું છે અને હવે ગરમા ગરમ રોટલી સાથે અમે બપોરનું ભાણું તૈયાર કરી દીધું છે. વીડિયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો. વધારે વીડિયો પસંદ આવી જાય તો વિધિ કિચનને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો આજનું બપોરનું જમવાનું આપણું સરસ એક ભાણું તૈયાર થઈ ગયું છે. તો બધાને જય શ્રી.